હીરાના વેપારી સાથે પિતા પુત્રોએ 1.24 કરોડની છેતરપિંડી આચરી. વેપારીને ચેક આપ્યો પણ બાઉન્સ થયો. પિતા પુત્રોએ હીરા ખરીદી રૂપિયા નહીં ચૂકવી વેપારીને ટાંટિયા ભાંગી નાખવાની ધમકી આપી. ભાવનગરના કોબડી ગામે રહેતા અને office number 64, crystal building, Nirmalnagar, Bhavnagar ખાતે કાચા હીરાની લેવેચ કરતા વેપારી પાસેથી પિતા પુત્રએ કાચા હીરા 1.24 કરોડની ખરીદી કરી હતી. ખરીદ કરેલા હીરાના વાયદા મુજબ પૈસાની ચૂકવણી નહીં કરી વેપારી સાથે છેતરપિંડી અને વિશ્વાસઘાત કરી વેપારી અને વેપારીના ભત્રીજાને ટાંટિયા ભાંગી નાખવાની ધમકી આપી હતી. આ બનાવની પ્રાપ્ત થતી વિગત અનુસાર કોબડી ગામે રહેતા અને office number 64, crystal building, Nirmalnagar, Bhavnagar ખાતે કાચા હીરાની લેવેચ કરતા છગનભાઈ મોહનભાઈ માંડાણી, ઉંમર વર્ષ 51ના જ ગામના વેપારી મહેશ મકોડભાઈ ઘેવરિયા તથા તેના ભાઈ પ્રદીપ મકોડભાઈ ઘેવરિયા તથા તેના પિતા મકોડ મોહનભાઈ ઘેવરિયાએ રફ હીરા 1350 કેરેટ મળી કુલ રૂપિયા 60,19,414 તથા રફ હીરા 1540 કેરેટ કુલ રૂપિયા 64 કરોડ 70 હજાર, માફ કરજો, 64,70,440, આમ બંને હીરાની કુલ કિંમત રૂપિયા 1,24,26,855ની થાય છે અને કાચા હીરાનો માલના નાણાં દિન 15માં પેમેન્ટ કરવાની શરતે ખરીદ કરી નક્કી કરી હતી. જેનો વાયદો પૂરો થતાં બાકી રૂપિયા માંગવા જતાં ગાળો આપી અને કહેલ કે અમે અહીં કેમ ઉઘરાણી કરવા આવેલ છો, અહીં નહીં આવવાનું, આવ્યા છો તો ટાટિયા ભાંગી નાખવા પડશે તેમ કહીને ઉપરોક્ત ત્રણેય જણા છગનભાઈને મારવા દોડ્યા હતા. દરમિયાનમાં છગનભાઈ ત્યાંથી જતા રહ્યા હતા. બાદ મહેશ ગઈ તારીખ 16 ઓગસ્ટ 2024ના રોજ યસ બેંકનો ચેક આપ્યો હતો. છગનભાઈએ ઉપરોક્ત પિતા પુત્રોએ આપેલ ચેક વિશ્વાસપૂર્વક બેંકમાં જમા કરાવ્યો હતો, પરંતુ આ ચેક બાઉન્સ થતો હતો અને આજ દિન સુધી છગનભાઈના રૂપિયા કુલ 1,24,26,855 નહીં ચૂકવી ત્રણેય પિતા પુત્રોએ એકસંપ મેળ પણ કરી હીરાની ખરીદી કરી કાયદેસરની ચૂકવણીની રકમ નહીં ચૂકવી વિશ્વાસઘાત કરી છગનભાઈ અને ભત્રીજા સતીશભાઈને ગાળો બોલી ટાંટિયા ભાંગી નાખવાની ધમકી આપી હોવાની ફરિયાદ નીલમબાગ પોલીસ મથકમાં છગનભાઈએ મહેશ મકોડભાઈ ઘેવરિયા તથા તેના ભાઈ પ્રદીપ મકોડભાઈ ઘેવરિયા તથા તેના પિતા મકોડ મોહનભાઈ ઘેવરિયા વિરુદ્ધ બીએનએસ કલમ 316(2), 352, 352(2), 54 મુજબ નોંધાવતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. TV 18 news, Bhavnagar.